તો ચાલો મિત્રો, ફરી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આજે વાત કરીએ તો મિત્રો, પીએમ કિસાનનો 22નો હપ્તો ક્યારે આવશે? તો મિત્રો, પીએમ કિસાનનો જે હપ્તા આવે છે, બરાબર, તો 22નો હપ્તો ક્યારે જમા થશે, બરાબર? તો મિત્રો, 22નો હપ્તો મેળવવા માટે તમારે શું શું કરવું પડશે અને મિત્રો, તમારે શું શું જરૂરી છે ડોક્યુમેન્ટ, બરાબર? ત્યાર પછી વાત કરીએ તો મિત્રો, જે 22નો હપ્તો છે પીએમ કિસાનનો, બરાબર મિત્રો, એ ફેબ્રુઆરી 2026માં મિત્રો જમા થવાનો છે, બરાબર? ત્યાર પછી વાત કરીએ તો 22નો હપ્તો ક્યારે મળશે, બરાબર? ત્યાર પછી મિત્રો, જો તમારે કોઈ પણ તમામ પ્રકારની જે માહિતી મેળવવી હોય, બરાબર, તો અમારો સંપર્ક કરજો અને કમેન્ટ બોક્સમાં મને જણાવજો, બરાબર? તો ચાલો આપણે વિડીયો સ્ટાર્ટ કરીએ. તો 22ના હપ્તા માટે આટલું કરો. પીએમ કિસાનનો 22મો હપ્તો મેળવવા શું શું કરવું પડશે અને 22મો હપ્તો ક્યારે મળશે તેના વિશે આ વિડીયોમાં માહિતી આપેલ છે. અને 22ના હપ્તાની રાહ જોઈ રહેલા તમામ ખેડૂત મિત્રોને સૂચના મુજબ અનુસરણ કરવું પડશે, નહીં તો 22મો હપ્તો નહીં મળે. અને જો કોઈ પણ ખેડૂત મિત્રને કંઈ પણ પ્રશ્ન હોય તો મને કોમેન્ટ બોક્સમાં જાણ કરજો. ચાલો મિત્રો, બીજો ટોપિક છે પીએમ કિસાન યોજનાનો 22મો હપ્તો ફેબ્રુઆરી 2026ના મહિનામાં શરૂઆતમાં કે અંતમાં 22મો હપ્તો જમા થશે. અને જો 22મો હપ્તો મેળવવા માટે તમારે ફાર્મર રજિસ્ટ્રીમાં નોંધણી કરાવવી ફરજિયાત રહેશે. એટલે કે ખેડૂત મિત્રોએ ફાર્મરમાં નોંધણી કરાવવાની બાકી હોય તો વહેલી તકે નોંધણી કરાવી નાખે, નહીં તો 22મો હપ્તો નહીં મળે. તો મિત્રો, તમારે જો ફાર્મરીમાં રજિસ્ટ્રેશન કરાવવું પડશે, બરાબર? અને જો ફાર્મરીમાં રજિસ્ટ્રેશન નહીં કરાવો મિત્રો, બરાબર, તો 22મો હપ્તો તમારા ખાતામાં નહીં આવે, બરાબર? ત્યાર પછીનો ટોપિક છે તેના ઉપર વાત કરીએ તો આ નોંધણી કરાવવા માટે ગ્રામ કક્ષાએ કામકાજ શરૂ છે અને સીએસસી સેન્ટરમાં પણ કરાવી શકો છો અથવા તમારા ફોનમાં એપ્લિકેશનના આધારે પણ કરી શકો છો. અને આ નોંધણી કરાવવા બાદ તમારા ખાતામાં 22મો હપ્તો જમા થશે. અને 22મા હપ્તાની વાત કરીએ તો આગામી સમય અનુસાર ફેબ્રુઆરી મહિનામાં 22મો હપ્તો તમામ ખેડૂત મિત્રોના ખાતામાં જમા થઈ જશે. તો મિત્રો, 22મો હપ્તો છે, બરાબર, તે મિત્રો ફેબ્રુઆરી મહિનામાં જમા થઈ જશે, બરાબર? તો વિડીયો સારો લાગ્યો હોય તો મિત્રોને શેર કરવાનું ભૂલતા નહીં.